હારું, પેલા નેના પાન કીધું તો હ દસ લાખ રૂપિયા દેવું ચુકાઈ દે, પણ મારા ખાતામાં ખાલી આઠ લાખ રૂપિયા પડ્યા. હવે બે લાખ ખૂટું. ચોઈ લાંબા ચોઈ લાંબા. હારું, બે લાખનો કોઈક જુગાડ કરવો પડશે, નક મારો બોલ ખોટો પડશે. ઈ કન મેં વચન આલ્યું ઈવન કે દસ લાખ રૂપિયાનું દેવું ઈવનનું હું ભરી કાઢી. આજ હોત પડતા પડતા મંગાના દસ લાખ રૂપિયા મુઠ્ઠા ઉપર મારવાના હ. હા, પેલા જગાજી ચોરી મારે બે ભેંસોના પૈસા બાકી, લગભગ બે લાખ જેવું થાય અને બે લાખ જ મારે જોવું. હા, ફોન કરીને જ જોઈ લઉં, કઈના પૈસા આલ્યા નહીં. જગાજી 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 આય. હેલો, શું કરો જગાજી? હા, કહું આ જૂની નિહારકર આવો ને, કોમ હતું. હા, હું ઈકણ જ આવ્યો. હા, એ હા, હાલ આવો. કોમ બમ હોય તો મૂકીને આવો, હાલ અર્જન્ટ કોમ હ. એ હાલ, એ હારું, જલ્દી આવો તાન. જૂની નિહારકર જ હું બે આવ્યો. એ હાલ.
હું ભેમાજી એવું કરવા બોલાવે છે? લાગે પૈસા તો નહીં માગવાના. લે ભેમાજી તો હેડે. શું કોમ હતું ભેમાજી?
કોમ બમ કઈ નહીં, બે લાખ રૂપિયા કાઢવા કરાડો, હવે મારે કોમ આવ્યું.
નહીં યાર, કાઢવું પડશે યાર.
હું નહીં કાઠું બાઠું જ હોય નહીં, તમારે કપા હારા થયા અને તમારે કેટલાય રૂપિયા આવે.
એનું આવશે,
બે બેનવાની વાત કરશે ને, દોઢું બોલશો ને, મને બે લાખ રૂપિયા હાલવાન કરો તમે.
કાઢવું પડશે, કોક કરવું પડશે.
કાઠું બાઠું નહીં, હાથ માં ફોનમાં નાખી દેજો, બેથી છોકરા પાસે નખાઈ દેજો, નક મજા નહીં આવજો.
ભેમાજી, હું મારા છોકરા મોકલ્યો કે એટલે તમે બે લાખ આપી દે.
કલાકમાં મારા ફોનમાં ટ્રાન્સફર થઈ જવા જો.
હા તો હું જાઉં, હું મારા છોકરા મોકલું.
આપ દેજો પૈસા, બે ભેંસો આલી મીએ.
હા હા હા.
હા, બે લાખ રૂપિયાનો જુગાર થઈ ગયો. હવે પેલા મંગા ઉપર દસ લાખ રૂપિયા છૂટા મોઢા ઉપર મારે અને નેનો ભા નેનો ભાનો વિશ્વાસમાં ઉપર કમ્પ્લીટ થઈ ગયો. હવે ખાલી પૈસા આપવાની તૈયારીમાં હ. ખાલી એક મેસેજ પડશે, બે લાખ રૂપિયા ટ્રાન્સફર. એ કે મંગો જોતો રહી છે કે હા દસ લાખ રૂપિયા આલી દીધા. હા હા, હવે નેનો ભાન બોલાવે દે ખાલી. હેલો, હા નેનાજી, જૂની નિહાળ કણ આવો, પૈસાનું સેટિંગ થઈ ગયું.
હા હા, આઈ જાઓ ખાલી. એ તો કેવું ના પડે, મંગાના મુદ્દા ઉપર દસ લાખ રૂપિયા માર દેવું હવે. હા હા, તમે ખાલી આવો, ખાલી તમારે દસ લાખ નું દેવું you you ઉતરી જાય.
સારું, ભેમાભાઈ જૂની હાઈસ્કૂલે બોલાયો, હવે જૂની હાઈસ્કૂલે જાઉં. હવે એને ફોન કરીને કીધું કે આટલા આવો. મને તો એવું લાગે આ દેવું આજે પૂરું જ થઈ જશે, જવા દે.
હા હા, તમારી વાત સાચી. બે મહિનામાં મારે જમીન જોવે અને પૈસા તમને નાખી દે હું. એ હાર
ભેમાભાઈ કરો
જમીન ખરીદવાની યાર નવી.
ચાલ.
હા હા, દસ વીઘા જમીન ખરીદું રોડ ટચ.
હા, પૈસા આવી ગયા.
બહુ પૈસા આયા. હું તમારે દેવ તો ઓમ ભરાઈ જાય ઓમ.
હવે મારે દેવાનું. હા, સાસ.
હવે જો મંગાજીને ફોન કરું અને ઈવાને દસ લાખ મુદ્દા ઉપર મારું જો ચેક બુક લઈને આવ્યો જો.
ઓહો,
દસ લાખ નો ચેક આલવાનો. કેશ કેશ સીધો આલ દે, બેંકમાં પૈસા આવી જાય ખાતામાં.
હા, તો જલ્દી ફોન કરજો.
હેલો, હા મંગાજી, હા હા, પૈસા માટે જ ફોન કર્યો, પૈસા માટે હું મારો. હા, જૂની હાઈસ્કૂલ કન આવો હેડો, જલ્દી આવજો. તમારા પૈસા તમારા મુદ્દા ઉપર મારવાના, તમે કઈ ના હેરાન કરતા હોય એના બાને. આવો હેડો. એ હા,
લ્યો.
આજ તો ભેમાજી નો ફોન આવ્યો, ભેમાજી કમાઈ ગયા લાગે હો. આજ તો મારા પૈસા આવી જશે અને એક બીજી જમીને ખરીદો હું. આજ તો પાર્ટી કમાઈ જઈ લાગો, જવા તો દે, બીજી તો વાત. આ ભેમોજી એ બોલાયો તો પણ આગળ જવું પડશે. ના ના, આગળ કા જવું? આ હે ભેમાજી, બોલો ભેમાજી, કોમ હતું?
કોઈ કામ નતું, પૈસા આલી ગયા બકા.
હા, લાવો બકા પૈસા.
પૈસા તો આપવાના જ છે, માપમાં રહેજો.
હા તે
દસ લાખ રૂપિયા બે હો આલે આલે.
તમે દેવામ પર હો રાખજો.
હા, બે આટલા બે.
દેવામાં અમે ના પડીએ, જો કહી દઈએ. દસ લાખ દસ લાખ રૂપિયા રકમ ભાઈબંધ માટે નેન મોટી જ કહેવાય. બે હો ચેક આલુ ફોન
તમારા માટે તો નેની કે પણ મારા માટે તો મોટી કે અમાર જમીન ખરીદી એવું કરવાનું.
હા તે કરી દો. દસ લાખમાં જમીનો ના આવું, પડતર આવું પડતર.
હા, એ તો બીજા પાન પડે.
હા હા, એ તો જોઈ લેવું. તમારા દસ લાખ રૂપિયા.
હા, અમે અમે જઈએ તાણ.
હા હા, જો તે કોને ના પાડી, અમે તમારી જરૂર નહીં અમારે હવે.
બોલ. હા તાન, અમે બોલાતા નહીં, હો રાખજો.
જરૂર તમારે અમારી પાસે, મન તમારી નહીં પડે કદી.
તમે મારા સાચા મિત્ર કહેવાય, તમે મારા ખરા ટાઈમે કામ કર્યું એ તમારા માટે આભાર.
હવે મને નેનો ના કરશો, આભાર આભાર કરીને. હું તમારો ભાઈબંધ જ છું અને દસ લાખ રૂપિયા ભાઈબંધી માટે કોઈ ના કહેવાય લે.
એ તો મારા મા પાન જેટલા પૈસા છે ને હતા આલે ને ઘેર, એ બધા આલી જાઉં, પછી જેટલા તો એટલા પૈસા આપી જાય.
ના ના, તમે ના લો તો કોઈ ચિંતા નહીં. તમે તો મારા જીગરી હોય યાર, જીગરી. દસ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા તો ઓમ હાલ દઉં તમારા માટે, જીવ હાલ દઉં.
હા
હા, એડો હો, દેવું હોય તો મન કહી દેવાનું, ટેન્શનમાં નહીં આવી જવાનું.
એ હા.